કનૈયા લાલ કી જય, મા કુલદેવી ખોડિયાર માત કી જય. મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને કાનુડાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને કાનુડાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને શામળિયાના સંદેશા આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને શામળિયાના સંદેશા આવે કે વ્રજ મને કોણ લઈ જાય? સાસરિયું તો મારું ગોતું સામટું ને મને કામકાજ આવડે નહીં. સાસરું તો ગોતું મારું સામટું ને મને કામકાજ આવડે નહીં. એમાં હું સોનાને રૂબાળ રે, વ્રજ મને કોણ લઈ જાય? એમાં હું સોનાને રૂબાળ રે, વ્રજ મને કોણ લઈ જાય? મને કાનુડાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને કાનુડાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને શામળિયાના સંદેશા આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને શામળિયાના સંદેશા આવે કે વ્રજ મને કોણ લઈ જાય? સાસુ મારા છે નટારા ને નણદી છે પઠારા ને જેઠ છે મારા બહુ સારા. સાસુ છે મારા નટારા ને નણદી પઠારા ને જેઠ છે બહુ સારા. મારી જેઠાણીનું ઘરમાં જોર રે, વ્રજ મને કોણ લઈ જાય? મારી જેઠાણીનું ઘરમાં છે જોર રે, વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને કાનુડાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને કાનુડાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને શામળિયાના સંદેશા આવે કે વ્રજ મને કોણ લઈ જાય? ગાયું ભેંસુના દુધાણા સામટાને વલોણા આવડે નહીં. ગાયું ભેંસુના દુધાણા સામટાને વલોણા આવડે નહીં. મારા વાસિંદા આવડે નય રે, વ્રજ મને કોણ લઈ? મને વાસિંદા આવડે નય રે, વ્રજ મને કોણ લઈ જાય?
મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને કાનુડાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને શામળિયાના સંદેશા આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને શામળિયાના સંદેશા આવે કે વ્રજ મને કોણ લઈ જાય? આ સંઘ બધો આવ્યો જાપલે ને મારે જાવું છે જાત્રા ધામમાં, ઘરના બધા પાડે ના. આ સંઘ આવ્યો જાપલે ને જાવું છે મારે જાત્રા ધામ, ઘરના બધા પાડે ના. મારા ઘરવાળાને કોણ સમજાવે કે વ્રજ મને કોણ લઈ જાય? મારા ઘરવાળાને કોણ સમજાવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને કાનુડાના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને કાનુડાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને શામળિયાના સંદેશા આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને શામળિયાના સંદેશા આવે કે વ્રજ મને કોણ લઈ જાય? ઘરમાંથી હું તો કંટાળીને નીકળી, ઘરની બહાર દોડી પહોંચી વ્રજધામ. ઘરમાંથી હું તો કંટાળીને નીકળીને ઘર બહાર દોડી પહોંચી વ્રજધામ. પછી ભલે ગોતે આખું ગામ રે, વ્રજ મને કોણ લઈ જાય? પછી ભલે ગોતે આખું ગામ રે, વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને કાનુડાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને કાનુડાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને શામળિયાના સંદેશા આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને શામળિયાના સંદેશા આવે કે વ્રજ મને કોણ લઈ જાય? કૃષ્ણ કનૈયા લાલ કી.